આ પાસ્ખા છે શું અને પ્રભુ ઈસુના મરણની સાથે શું એને કોઈ લેવા દેવા છે કે નહીં? શિષ્યોએ પ્રભુ ઈસુને પૂછ્યું, તમારે માટે અમે પાસખાની તૈયારી ક્યાં કરીએ? ત્યાં પાસ્ખા નહીં, ત્યાં પાસ ઓવર શબ્દ છે. અને આ પાસ ઓવર એને બે ખમીર રોટલીનું પર્વ કહેવામાં આવતું. ગુજરાતી બાઇબલમાં લખી નાખ્યો છે, પણ તમે મૂળમાં જઈને જોશો ત્યાં પાસ્ખા શબ્દ નથી, પાસ ઓવર છે. ઉત્પત્તિના પહેલા અધ્યાયની પહેલી કલમથી પ્રકટીકરણના છેલ્લા અધ્યાયની છેલ્લી કલમ સુધી ક્યાંય પાસ્ખા નથી, પાસ ઓવર છે. આપણે સિઝનલ ક્રિશ્ચિયન થઈ જઈએ છીએ. જેવી રીતે આંબાની ઉપર કેરી ત્યારે જ આવે જ્યારે ઉનાળો બેસે, બીજા સમયોમાં એની પર કેરી ના હોય. એવી રીતે આપણા જીવનોમાં પણ આ ઉપવાસ કરો, બાઇબલ વાંચો અને કંઈક દેવળમાં જાઓ ને આ બધું ક્યારે કરવાનું? તો કે તો માર્ચ ને એપ્રિલમાં કરવાનું, થોડું ઘણું ડિસેમ્બરમાં કરી લેવાનું. બાકીના સમયોમાં આપણને યોગ્ય લાગે, ફાવે, જેવું ગમે, આપણી ઈચ્છા થાય એવું જીવન જીવવાનું. બાકીના સમયોમાં આપણી પર ફળ આવે નહીં. એવા ખ્રિસ્તી આપણે નથી બનવાનું.